પોર અનખી રોડ ઉપર આવેલ બરોડા પબ્લિક સ્કૂલની ગંભીર બેદરકારી સામે આવી છે. પોર પાસે અનખી રામનાથ રોડ ઉપર બરોડા પબ્લિક સ્કૂલ આવેલી છે. આ સ્કૂલમાં નર્સરીથી લઈ ધોરણ બાર સુધી બાળકો અભ્યાસ કરે છે. બરોડા પબ્લિક સ્કૂલમાં વાહનની સુવિધા પણ છે, પરંતુ આ બરોડા પબ્લિક સ્કૂલમાં ભણવા આવતા બાળકોને પોતાના ઘરેથી મોટરસાયકલ લઈને આવવાની છૂટ આપવામાં આવી છે. એક જ બાળકો જ્યારે સ્કૂલમાં આવતા કે અભ્યાસ કરીને ઘરે જતા સમયે કોઈ મોટી અકસ્માત થાય તો જવાબદાર કોણ, એ સવાલો ઊભા થાય છે. બરોડા પબ્લિક સ્કૂલના સત્તાધીશોએ પણ આ બાબતે ગંભીરતા દાખવી ન હતી, ત્યારે પોરના જાગૃત નાગરિક દ્વારા પત્રકાર હિતેશભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો અને રાહુલ ઠાકોર દ્વારા સમગ્ર બાબતને લઈ વિદ્યાર્થીઓના હિતમાં મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યારે રાહુલ ઠાકોર અને મીડિયા કર્મચારી હિતેશ પટેલ બરોડા પબ્લિક સ્કૂલના ગેટ પાસે આવ્યાની ગંધ સ્કૂલ સંચાલકોને આવી જતા મોટરસાયકલ લઈને આવતા બાળકોના વાલીઓને સ્કૂલ પ્રશાસનનું પાપ છુપાવવા માટે તાત્કાલિક જાણ કરવામાં આવીને બીજા લોકો પાસે મોટરસાયકલ લેવડાવવાની સૂચના આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે હરણી બોટકાંડમાં અનેક બાળકોના જીવ ગયા છે, તેના ઉપરથી શીખ લેવાની જગ્યાએ ઉપરથી સ્કૂલ પ્રશાસન બાળકોના જીવ સાથે ચેડા કરી રહ્યા છે. સ્કૂલના સત્તાધીશોને માત્ર ને માત્ર પોતાની દુકાન ચલાવવામાં રસ છે, બાળકોના ભવિષ્યની નથી પડી. જ્યારે મીડિયાકર્મી હિતેશ પટેલ અને પોરના જાગૃત નાગરિક રાહુલ ઠાકોર દ્વારા આ મામલે હિલચાલ કરતા સ્કૂલ પ્રશાસન ઊંઘમાંથી જાગીને એક્શનમાં આવ્યું હતું. પરંતુ જ્યારે જાગૃત નાગરિક રાહુલ ઠાકોર દ્વારા મુદ્દો ઉઠાવવામાં આવ્યો ત્યારે ખબર પડી કે સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો મોટરસાયકલ લઈને આવે છે. અત્યાર સુધી સ્કૂલ પ્રશાસનને શું ખબર ન હતી? અત્રે ઉલ્લેખનીય છે કે મીડિયાની એન્ટ્રી થતાં તાત્કાલિક સ્કૂલમાં જે બાળકો મોટરસાયકલ લઈને આવ્યા છે તેના વાલીને બોલાવવામાં આવ્યા હતા ને વાલી પોતે મોટરસાયકલ લઈને પોતાને ઘરે જતા રહ્યા હતા. સમગ્ર મામલે સ્કૂલ જેવી જવાબદારી છે તેટલા જ બાળકોના વાલીઓ પણ જવાબદાર છે. વાલીઓએ પણ પોતાના બાળકોને વાહન સોંપતા પહેલા વિચાર કરવો જોઈએ. શાળાઓ દ્વારા બાળકોને ટ્રાફિક નિયમો અંગેના પાઠ ભણાવવા જોઈએ, ત્યાં ટ્રાફિકના નિયમોના પાલન કરવા પ્રત્યે દુર્લભ સેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, બરોડા પબ્લિક સ્કૂલમાં અભ્યાસ માટે આવતા બાળકો એક સવારી, બે સવારી નહીં પણ ત્રણ ત્રણ સવારી મુસાફરી કરી રહ્યા છે તેવા દ્રશ્યો અમારા કેમેરામાં કંડારાયા હતા. આ દ્રશ્યો ઉપરથી સાબિત થાય છે કે બરોડા પબ્લિક સ્કૂલના બાળકો કેટલા સુરક્ષિત છે. જે બાળકો સ્કૂલમાં મોટરસાયકલ લઈને આવે છે તે બાળકો પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે ખરા? એ તો તપાસ થાય તો બહાર આવે તેમ છે. બાળકોનું ભણતર પણ એટલું જ જરૂરી છે. તેમને આવવા જવામાં કોઈ અગવડ પડતી હોય તો વાલીઓ અને શાળા સંચાલકો વચ્ચે બેઠક યોજી યોગ્ય ઉકેલ લાવવો જોઈએ, જેથી બાળક સુરક્ષિત શાળામાં આવી જાય અને ભણી ગણીને આગળ વધે. ઉલ્લેખનીય છે કે આવી જ રીતે ટુ વ્હીલર ઉપર વગર લાયસન્સ વડોદરા શહેરમાં પણ બાળકો શાળાએ આવતા હોય છે, ત્યારે સ્કૂલ સંચાલકોને માત્ર ફીઝમાં જ રસ હોય છે, પણ બાળકોને નીતિ મૂલ્યનું શિક્ષણ આપવામાં સ્કૂલો નાપાસ થતી હોય તેમ લાગે છે. બીજી તરફ વાલીઓ પણ પોતાના બાળકોની સુરક્ષા માટે ગંભીર થતી વાલીઓએ પણ ચેતવું જોઈએ અને શાળા સંચાલકોએ પણ બાળકોને ટ્રાફિક જાગૃતિ, નીતિ નિયમોના પાઠ ભણાવવા જોઈએ.
હરણી બોટકાંડમાં જે બાળકોના જીવ ગુમાવ્યા છે તે ગુમાવ્યો છે તેની સહી હજુ સુકાઈ નથી. ત્યારે વાત કરીએ પોર નજીક રામનાથ રોડ ઉપર અનખીથી રામનાથ રોડ ઉપર આવેલ બરોડા પબ્લિક સ્કૂલની. બરોડા પબ્લિક સ્કૂલ એક નર્સરીથી લઈને ધોરણ બાર સુધી જે બાળકો છે આ સ્કૂલની અંદર અભ્યાસ કરે છે. જ્યારે વાત કરીએ સ્કૂલ મેનેજમેન્ટની, તો સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા સ્કૂલની અંદર પોતાની મોટરસાયકલ લઈને બાળકો અભ્યાસ કરવા આવે છે અને પોતાનો જીવ જોખમમાં નાખવા માટે આ જે સ્કૂલ સંચાલકો છે અને કોઈ અનિચ્છનીય બનાવ બને તો જવાબદાર કોણ? મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો કે આ બરોડા પબ્લિક સ્કૂલ છે. બરોડા પબ્લિક સ્કૂલની અંદર નર્સરીથી લઈને ધોરણ બાર સુધી અભ્યાસ કરે છે અને બાળકો એટલા માટે આવે છે કે કાલ સુધી કોઈ પણ વાલી હોય એટલા માટે બાળકને ભણવા મોકલે છે કે મારો બાળક આવતીકાલે કંઈક ભણીને મોટો ઘણો કંઈક નોકરી મળે. પણ અહીં તો જે સંચાલકો છે એ પૈસા જે ઉઘરાવીને પોતાનું ખિસ્સું ગરમ અને કરવા માટે આ બાળકો જે છે એ બાળકો દ્વારા પોતાની મોટરસાયકલ લઈને આ સ્કૂલમાં અભ્યાસ કરવા આવે છે. અને જ્યારે વાત કરીએ કે બાળકો બાળકો જે છે એ અભ્યાસ માટે જે આવતા હોય છે, એ બાળકો અભ્યાસ માટે જે આવતા હોય છે એ બાળકોના લાયસન્સ પણ અમારા દસમા ધોરણના બાળકોને અભ્યાસ પણ અભ્યાસ માટે લાયસન્સ પણ, ગાડી ચલાવવાનું લાયસન્સ પણ એ ભાઈ જોડે, બાળકો જોડે નથી. આપણી સાથે એક રાહુલભાઈ કરીને છે, ગામના સદસ્ય છે. શું કહેશો રાહુલભાઈ, આ જે બાળકો છે સ્કૂલની અંદર આ બાળકો અભ્યાસ કરવા આવે છે, બાઇક લઈને આવે છે, કાલ ઉઠીને કોઈ એક્સિડન્ટ થાય, કોઈ અનિચ્છનીય બનાવ બને તો જવાબદાર કોણ?
હું એના માટે જ પર્સનલ તમને કોન્ટેક કર્યો હતો અને કહેવા માગું છું કે બરોડા સ્કૂલના સંચાલકો પોતપોતાની મનમાની કરવા જેવી વાત છે, કારણ કે છોકરાઓ સ્કૂલમાં આજે સવારે મેં આવ્યો સ્કૂલમાં, મેં જોયું કે આ બાઇકો કોણ લઈને આવે છે, તો કે છોકરાઓ લઈને આવે છે. તો છોકરાઓ લઈને આવે છે તો તમે લોકો સ્કૂલમાં શું કરો છો? તમે લોકો આજે સ્કૂલના જવાબદાર વ્યક્તિ છો, સ્કૂલને તમે લોકો આટલી રીતે વ્યવસ્થિત રીતે સંચાલિત કરી શકતા હોય તો તમે આ છોકરાઓને રોકટોક કેમ નથી કરી શકતા? તો છોકરાઓ બાઇક લઈને આવે છે તો છોકરાઓ તમે સ્કૂલના કમ્પાઉન્ડમાં બાઇકો મુકાવો છો તો તમે એમના વાલીને કેમ નથી કમ્પ્લેન કરી શકતા કે ભાઈ આ પ્રોબ્લેમ તમે કમ છોકરાઓ બાઇક લઈને આવે છે કે આવું? તમારી સ્કૂલની પોતાની બસો હોવા છતાં, ગાડીઓ હોવા છતાં જો છોકરાઓ બાઇકો લઈને આવે છે અને કોઈ પણ છોકરાનું લાઇસન્સ હોય નહીં, કારણ કે નર્સરીથી બારમા ધોરણ લગીને કોઈ પણ છોકરો અઢાર વર્ષનો થાય એવી પોઝિશન નથી તો એ છોકરાનું લાઇસન્સ બની શકે. તો આ ઘટના કોઈ બને, આ હરણીકાંડ થયું છે એવી ઘટના બને કે કોઈ છોકરાનું એક્સિડન્ટ થાય કે ચાલો સામેવાળાને કોઈ પ્રોબ્લેમ થાય, જો આ પ્રોબ્લેમ થાય તો એનો જવાબદાર વ્યક્તિ રહેશે કોણ? ને રહેશે તો કોણ? સ્કૂલ માથે લેશે આ વસ્તુ? હું ખરેખર જાગૃત નાગરિક તરીકે એટલું જ કહેવા માગું છું કે આ જે વસ્તુ છે એ તાત્કાલિક ધોરણે સ્કૂલ પગલાં લે અને એની ઉપર એ લાવે, અંકુશ લાવે, એની માટે હું તમારી મદદ માગી રહ્યો છું, બીજું કશું છે નથી.
રાહુલભાઈ, આ જે બાળકો ભણી રહ્યા છે એની વાત કરીએ તો ધોરણ દસમાં જે બાળકો છે બાઇકો લઈને આવતા હોય છે. કાલ ઉઠીને કોઈક બાઇક લઈને નીકળ્યા અને કોઈ જો એક્સિડન્ટ થયું તો એનો જવાબદાર વાલી ગણાય કે આ બસ સંચાલકો?
એ તો સ્કૂલના સંચાલકો જાણે. સંચાલકો જો સ્કૂલમાં બાઇકો પરમિશન વગર, લાઇસન્સ વગર સ્કૂલમાં અંદર એન્ટર કરાવીને મુકાઈ શકતા હોય તેની પૂરેપૂરી જવાબદારી પછી સંચાલકો જ લે ને. બહાર બહાર ગાડી મૂકતા હોય તો ચાલો આપણે એવું લાગે છે કે બહાર ગાડી મૂકે તો વાલીઓ છોકરાઓને મોકલે છે, પણ આજે સ્કૂલમાં બાઇક અંદર મૂકે છે આ લોકો, તો જવાબદાર સંચાલક જ રહે ને, બીજું કોણ રહેવાનું છે?
આ જે હરણીકાંડની અંદર કેટલા બાળકોએ જીવ ગુમાવ્યા, શિક્ષકોએ જીવ ગુમાવ્યા હતા, શું આ બરોડા પબ્લિક સ્કૂલના જે સંચાલકો છે કે સ્કૂલના મેનેજમેન્ટ છે એવું ઈચ્છી રહ્યા છે કે બાળકો જે બાઇકો લઈને આવે છે કંઈ ઘટના થઈને કોઈનો જીવ જાય?
એમને ભવિષ્યની ચિંતા હોત તો ખરેખર એ લોકો કાનનો પણ આ ઓપ્શન લઈ શક્યા હોત. કારણ કે આજે હું જાગૃત નાગરિક તરીકે મારો છોકરો અહીં ભણતો હોવાથી હું કેટલી વખત આ સ્કૂલમાં આવેલો છું. આ છોકરાઓને મેં આજે જોયા છે મારી નજરે ને એ બેફામ બાઇકો ચલાવે છે, તો આજે મેં કીધું તારે એ લોકોની આંખો જાગૃત થઈને આજે એ લોકો એવું કહે છે કે અમે કેમેરામાં એ લોકોના ફોટા પાડ્યા છે કે બાઇકોના ફોટા પાડ્યા છે, આજે અમે એ લોકોને કહીશું. તો કમ આટલા ટાઈમથી તમારી જવાબદારી સુકાઈ ગઈ હતી કે તમે પછી કોઈ હરણીકાંડ જે બોટ હરની બોટકાંડ જે એ થઈ એની રાહ જોઈને બેઠા હતા?
હવે મહત્વનો પ્રશ્ન છે કે જ્યારે મીડિયાએ આવી, તમે આવ્યા ત્યારે સ્કૂલ સંચાલકોને ખબર પડી કે તમે આવ્યા છો, તો હજુ લગભગ બે બે વાગ્યાને સમય થયો છે, તો કેટલા લાગે છે કે આ લોકો બાળકોને અંદરથી આવવા નથી દેતા બહાર?
સ્કૂલનો સમય એમ તો ખરેખર દોઢ વાગ્યાનો છે છૂટવાનો, પણ આજે મને એવું લાગી રહ્યું છે કે સ્કૂલનો દોઢ વાગ્યાનો સમય છૂટવા કરતાં આજે બે વાગી ગયા છે, પણ જે બાઇકોવાળા છોકરાઓ છે એ બાઇકોવાળા છોકરાઓને સ્કૂલમાંથી અંદર એનાઉન્સમેન્ટ કર્યું છે. મને બહારથી એવું જાણવા મળ્યું છે કે સ્કૂલમાં અંદર એનાઉન્સમેન્ટ કર્યું છે અને કહેવામાં આવ્યું કે જે બી છોકરાઓ બાઇક લઈને આવે તે લોકોએ બહાર જવાનું નથી. તો એક પણ છોકરો બાઇકવાળો બહાર નહીં નીકળ્યો ને બાઇકો બધા બધાની એ હાજર છે ને એનો સિક્યુરિટી જાતે એવું કહે છે કે હા ભાઈ, અમારા છોકરાઓ આ બાઇક લઈને આવે છે.
આ જે બાળકો બાઇક લઈને આવે છે એમને વાલીઓને શું મેસેજ આપવા માંગશો?
બાઇક લઈને આવે છે છોકરાના વાલીઓને એટલે જ મેસેજ આપવા માગીશ કે આપણો છોકરો એકનો એક છે ને આપણો જ છે. જો આપણે એને પ્રેમ કરતા હોય તો મહેરબાની કરીને બાઇકો આપશો નહીં, કારણ કે એમની જોડે લાઇસન્સ આવી જાય તો તમે સામેથી આપો, અમને કોઈ પ્રોબ્લેમ નથી. પણ જો કોઈ છોકરાને કશું થયું કે ચાલો બીજા કોઈ છોકરાને કંઈ થયું, તેનો જવાબદાર રહેશે કોણ?
આ હતા જે રાહુલભાઈ ઠાકોર છે, એમનો પોતાનો બાળક પણ આ બરોડા પબ્લિક સ્કૂલની અંદર અભ્યાસ કરે છે. જ્યારે મહત્વની વાત એ છે કે આ બાળક જે સ્કૂલમાં અભ્યાસ કરવા આવે છે બરોડા પબ્લિક સ્કૂલની અંદર, જ્યારે અહીં મીડિયા આવે છે એવું ખબર પડે છે ત્યારે સ્કૂલની અંદર એનાઉન્સ કરવામાં આવે છે કે બાઇકવાળા જે એક પણ છોકરું હોય એ બહાર ન નીકળે, કારણ કે મીડિયા અને એક જાગૃત નાગરિક અહીં ઊભા છે. જ્યારે વાત કરીએ તો સ્કૂલ છૂટવાનો સમય દોઢ વાગ્યાનો છે જેટલો છે, પણ હજુ બે વાગ્યા છે તો પણ હજુ આ એક પણ બાળક બાઇક લઈને બહાર આવવા દીધા નથી. ત્યારે વાત મહત્વની એ છે કે કાલ ઉઠીને લાયસન્સ નથી ધરાવતા બાળકો, જે બાળકો અભ્યાસ કરે છે તે બાળકોના જીવને જોખમ હોય તે બરોડા પબ્લિક ઈચ્છી રહ્યા છે. પોળથી હિતેશ પટેલ સાથે Lokmat news channel Vadodara.